ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 21 તારીખ 11મો મહિનો 2024ને વાર ગુરુવારના રોજ આજની સોયાબીનની આવકની વાત કરીએ મિત્રો, સોયાબીનની 24 કલાક આવક ચાલુ જ છે મિત્રો. પાલની સોયાબીનના પાલની આવક સ્વતંત્ર બંધ છે. કટાની આવક 24 કલાક ચાલુ છે. તો હરાજીનું કામકાજ પણ ચાલુ હોય તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહે છે આજના સોયાબીનના બજાર ભાવ. મિત્રો, મેં ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો હરાજીમાં રૂબરૂ જઈને જાણીએ કેવા રહે છે આજના બજાર ભાવ.
મારે ક્યાં મેળ આવવાનો કે આ 731 રૂપિયા, 731, 36, 41, 46, 51, 56, 76, 81, 7 81, 86, 91, 7 91, 7 91માં ઓમ.
791 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોશો આમાં ડેમેજ માલ જોવા મળી રહ્યો છે. 791માં વેચાણો, કાંકરો કોક જોવા મળી.
આ કેનું હે?
816 રૂપિયાનો ભાવ થયો છે. સોયાબીન એક નંબર છે, પણ કાંકરો ભેગો છે. આમાં 816 રૂપિયામાં વેચાણું છે.
7 11, 7 અહીંયા ઘરની દુકાને આને એકલી કરી લાખ. 51, 7 51, 7 51, 51, 56, 61, 66, 71, 81, 7 81. આવે તો બે નંબર કરજે. આવે તો કોઈ જ આવે ભાઈ. 86માં એક રસ ઓમ કરો. હા, 86માં ઓમ.
786 રૂપિયાનો છે. આમાં ડેમેજ માલ છે. 786 રૂપિયાનો ભાવ. 721 રૂપિયાનો ભાવ છે. 721 રૂપિયાનો ભાવ છે. તમે જોશો કે આમાંનો
21, 21, 26, 31, 36, 41, 46. શું થયું હવે?
હું ભલે ને ભાઈ.
51 રૂપિયા, 56, 56, 7 અને 56 રૂપિયામાં ઓમ કરો. 8.
756 રૂપિયાનો ભાવ થયો. 756 રૂપિયાનો ભાવ થયો. તમે જોજો આમાંનો 756.
8 11, 8 11.
806 રૂપિયાનો ભાવ થયો છે. 806 રૂપિયાનો. 821, 821 રૂપિયાનો ભાવ થયો છે. 821 રૂપિયાનો ભાવ થયો છે.
8 11, 8 ને 11 રૂપિયા.
બે નંબર, બે નંબર.
811, 811 રૂપિયાનો ભાવ છે. આમાં કોક કાંકરો જોવા મળે છે, બાકી માલ સારો છે. 811 રૂપિયાનો ભાવ.
આ એક જ 5 નંબરમાં 25. આનો મોટો
બે નંબર નોખો.
ભાઈ લખાઈ જવાનું ઉપર નંબર બધું લખવું પડે.